દેવજી મહારાજ નવ કન્યાઓના લગ્નની વાત બતાવી. ત્યાર પછી મનુ મહારાજના એક દીકરી જે પ્રસૂતિ હતા એના લગ્ન દક્ષ પ્રજાપતિ સાથે થયા. દક્ષ પ્રજાપતિ સાથેના લગ્નની આ આ કથા એટલા માટે કે માણસને મળેલી સત્તાનો જ્યારે માણસ દુરુપયોગ કરે ત્યારે પરિણામ શું આવે એના માટેની કથા છે. માણસે પોતાનો વ્યવહાર સૌમ્ય રાખવો જોઈએ, માણસે પોતાનો વ્યવહાર મૃદુ રાખવો જોઈએ. ઘટના એ ઘટી કે દક્ષને પ્રજાનો નાયક બનાવ્યો. પ્રસૂતિના લગ્ન એની સાથે થયેલા અને એમને ત્યાં સોળ કન્યાઓ થઈ. તેર કન્યાઓ ધર્મને આપી, એક કન્યા અગ્નિદેવને, એક કન્યા પિતૃગણને અને એક કન્યા જે ભવાની હતા એ ભગવાન શંકરને પરણ્યા. અને એમાં ભવાની જે હતા એ પોતાના બાપને ઘરે આવી અને બળી મર્યા છે. બાપજી, દીકરી બાપના ઘરે બળે આવું તો પહેલી વાર સાંભળ્યું, જરા કહો ને શું કામ આવું થયું? તો કહે છે કે દક્ષ પ્રજાપતિને જ્યારે પ્રજાનો નાયક બનાવ્યો એમાં સભા ભરીને બેઠા હતા, દક્ષનો પ્રવેશ થાય, બધા લોકો ઊભા થઈ ગયા, ભગવાન શંકરજી બેઠા હતા એમ જ. એટલે દક્ષને જરા ક્રોધ આવ્યો કે મારું અપમાન કરે છે. એટલે દક્ષ પ્રજાપતિ પોતે ભગવાન શંકરની નિંદા કરે છે, પણ શિવ કંઈ બોલતા નથી સામે. એમાં નંદી આદિ ગણો સાથે દક્ષ પ્રજાપતિનું શબ્દ યુદ્ધ થયું. સામ સામે એકબીજાઓને શ્રાપ આપે છે. વાતાવરણ એકદમ તંગ થયું, ઘર્ષણ થવા લાગ્યું. એટલે ભગવાન શંકર પોતાના તમામ સૈનિકોને લઈ, ગણોને લઈ અને નીકળી ગયા. આ બાજુ દક્ષ પ્રજાપતિએ પેલો વેલો વટ હુકમ બહાર પાડ્યો કે યજ્ઞાદિ કર્મ થશે આ સંસારમાં, પણ શંકરને કોઈ ભાગ નહીં મળે, શંકરને કોઈ ભાગ નહીં આ સંસાર. ભગવાન શંકર તો ઘરે આવ્યા, ભવાનીને કંઈ કીધું જ નહીં. જુઓ, આ ભગવાન શંકરની આ કથાનો ઉપદેશ એટલો છે કે સસરાના ઘરે સસરાએ ન બોલવાના શબ્દો પોતાના જમાઈને કહી દીધા, તો એ જમાઈએ ઘરે આવી અને પોતાની પત્નીને કાંઈ જ ન કીધું. આ ઉપદેશ આ કથામાંથી એટલો કળયુગના શંકરને મળે છે કે સસરાના ઘરે કંઈક આડાઅવળું કોઈ આપણને બોલી જાય તો એનો ક્રોધ આપણે પત્ની ઉપર ઉતારવો નહીં. તો અત્યારના શંકર હોય તો સીધું ઘરે આવીને કઈ કહી દેજો, સાચી વાત છે ને બેનો? સાચું હોય તાજું બોલો, હાથ કરો, ઊંચો ન કરો, કોઈક જોઈ જાહે તમને. કથામાં બધી જ્યારે સાસુમાં આવે ને ત્યારે વહુ ઘરે હોય. તમને એમ હોય કે આપણે કથા સાંભળવા આવ્યા છીએ, તમે અહીંયા પહોંચો એની પહેલા તેને ટીવી ચાલુ કરી દીધી હોય, એ ઘરે કથા ચાલતી હોય ત્યાં, પણ એને કથા ન સાંભળવી હોય કંઈ. એને તો ખાલી જોવું હોય કે અહીંયા જ્યારે ધૂન ગવાય તે મારી હાહુમાં શું કરે છે. એનું એ જ નિરીક્ષણ હોય કે અહીંયા ઊભા થઈને ખાલી હાલવું હોય તો બે ત્રણ વખત તો એમ કે મારો હાથ લઈને આમ છે ને હોય માડીને બાપલિયા, અહીંયા તો એટલા કુદાકા નાખે તઈ પગ ન દુખતા. આ એને જોવું હોય વહુને. તો ભગવાન શંકરે માં ભવાનીને કંઈ કશું કહ્યું નહીં. એ તો કથા વાંચતા હતા અને માં ભવાની કથા સાંભળે. ભવાનીને કંઈ ખબર નહોતી, અણસાર પણ નહીં. પણ થયું એવું કે બરાબર દક્ષ પ્રજાપતિએ ભગવાન શંકરનું અપમાન કરવા માટે યજ્ઞ કર્યો અને યજ્ઞમાં બધા જ લોકોને આમંત્રિત કર્યા, પણ એકમાત્ર શંકરને પોતાની દીકરીને આમંત્રણ ન આપ્યું. એમાં જે દિવસે યજ્ઞ હતો, દેવતાઓ વિમાન લઈ લઈને કૈલાસ ઉપરથી નીકળ્યા. તો ભવાનીનું ધ્યાન ગયું એટલે ભવાનીએ પૂછ્યું કે પ્રભુ, આ બધા ક્યાં જાય છે દેવતાઓ? તો કે તમારા પિતાજીના ઘરે. કેમ? અરે ત્યાં યજ્ઞ છે એટલા માટે. ભવાનીને આશ્ચર્ય થયું કે મારા બાપુજીની ઘરે યજ્ઞ અને મને ખબર નથી. પછી ભગવાન મહાદેવે પોતે વાત કરી કે ભવાની, તમારા પિતાજીના ઘરે યજ્ઞ છે એનું મૂળ કારણ એ છે કે મારે તમારા પિતાજીને એક અણબનાવ બન્યો છે, એમાં મારું અપમાન કરવા માટે તમારા પિતાજી યજ્ઞ કરે છે એટલે આપણને આમંત્રણ નથી આપ્યું. તો ભવાનીએ સહજતાથી કહ્યું કે પ્રભુ, એક કામ કરીએ, આપણે જઈએ, હું મારા પિતાજીને સમજાવી દઈશ અને તમારા બંનેની વચ્ચે હું સમાધાન કરી દઈશ. ભગવાને કહ્યું, દેવી, જ્યાં આવકાર ન હોય ને ત્યાં જવાય નહીં. આવ નહીં આદર નહીં, નહીં નૈનુમાં નેહ, વો ઘર કબહુ ન જઈએ, ભલે કંચન વરસે મેઘ. જ્યાં આવકાર ન હોય ત્યાં ક્યારે પણ જવું નહીં. અને ત્યારે ભવાનીનું મન બહુ હતું એટલે ભગવાને કહ્યું, ભવાની તમે જાઓ, હું નહીં આવું. ભવાની ત્યાં ગયા છે. યજ્ઞમાં બ્રાહ્મણો વેદ મંત્રોના ઘોષ કરી રહ્યા હતા, યજમાન આહુતિ આપી રહ્યા હતા. અને ત્યારે બરાબર જ્યાં દીકરી ત્યાં પ્રવેશ કરે તો કોઈ એને બોલાવી નહીં, કોઈ એની હામું ન જોયું. પિતા ભવન જબ ગઈ ભવાની, દક્ષ ત્રાસ કાહુ ન સન્માની. જેવી દીકરી બરાબર યજ્ઞશાળામાં ગઈ, બાપ દીકરીની નજર મળે છે, પણ દીકરીને આવેલી જોઈ અને બાપ અવળું ફરી ગયો. દીકરીને દુઃખ લાગ્યું કે મારો બાપ અવળું ફરી જાય, તમે જાવું ક્યાં, મારે મારે ક્યાં જવું?
એકદમ ચાલતા થયા, ન બેને બોલાવી, ન કોઈ નગરના લોકોએ એને આવકાર આપ્યો, કોઈ એને આવકાર નથી આપતું. પણ ભવાની રડતા રડતા મહેલમાં ગયા તો માં પ્રસૂતિએ એને આવકાર આપ્યો છે. જેણે જન્મ આપ્યો છે એ માએ આવકાર આપ્યો. બેટા ભવાની આવી ગઈ. અને આ સંસારમાં બધા જ લોકો તમને તરછોડી શકે, એક જન્મ દેનારી માં તમને ન તરછોડી શકે. જેણે જન્મ આપ્યો છે એ તમને ક્યારેય છોડી ન શકે. દીકરાઓ ગમે તેવા થાય, પણ માએ કોઈ દીકરાનું ખરાબ થાય એવો એક પણ વિચાર પણ ક્યારે જિંદગીમાં ન કર્યો હોય. એટલે તો કહ્યું, કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી. આ સંસારમાં છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય કોઈ દિવસ. બાપ ક્યારેક મારી લે, બાપ ક્યારેક મોઢું એનાથી ફેરવી લે, પરંતુ આ સંસારમાં માં ક્યારેય મોઢું ન ફેરવી શકે. કદાચ બાપ દીકરાની વચ્ચે અણબનાવ બની ગયો હોય અને બાપ દીકરો બોલતા ન હોય અને સમય સંજોગના અનુસાર બાપ દીકરો બે નોખા થઈ જાય, તો એમાં બાપ દીકરાને મળવા ન જાય. હવે પતિ પત્ની અલગ રહેતા હોય, દીકરોને વહુ અલગ રહેતા હોય, એટલે અહીંયા સૌથી વધારે જો કોઈ પીડાતું હોય ને તો એ માં પીડાતી હોય. ન દીકરા પાસે જઈ શકે, પોતાના પતિની પાસે રહીને પણ પોતાને સુખ ન મળે. સૌથી વધારે દુઃખી માં થતી હોય ત્યારે આ સંસારમાં જ્યારે બાપ અને દીકરો જ્યારે ઝઘડે છે ને ત્યારે સૌથી વધારે દુઃખી માં થાય છે, અને જ્યારે સાસુ અને વહુ જ્યારે ઝઘડો કરે છે ત્યારે સૌથી વધારે દીકરો મૂંઝાય છે. આમાં ન માને કંઈ કહી શકે, ન પત્નીને કંઈ કહી શકે, વચ્ચે એની હોડી વચ્ચે હોપારી હોય, કોને કહેવાનું? એટલે અહીંયા આગળ દીકરો અને બાપ જ્યારે જુદા થઈ જાય ત્યારે માની ઈચ્છા કેટલી હોય, ઘરમાં રહીને પણ મન તો દીકરા પાસે જ હોય. એટલે પછી શું કરે માં? દીકરાને મળવાની બહુ ઈચ્છા થાય ત્યારે પતિ જ્યારે ઘરમાં ન હોય, બારગામ ગયો હોય, એવા સમયે માં દીકરાને મળી લે છે.
તમે જોજો ક્યારેક જ્યારે યુવાન દીકરી મા બાપની ઈચ્છાથી વિરુદ્ધ જ્યારે લગ્ન બીજા કોઈની હારે કરી લે, ત્યારે બાપ કદાચ ગમે તેટલો કઠણ થઈને પડ્યો રહે, પણ માં છાને છુપે દીકરી હારે વાત કરી લેતી હોય. આ નરું સત્ય છે. કેમ કે માં સૌથી વધારે એ સંતાનની ભેગી રહી હોય છે. આપણે કહેતા હોય છે, અરે જ્યારથી જન્મ થયો ત્યારથી બધા હરખા જ રહેતા હોય, બાપ એની ભેગો ના. આ સંસારના બધા જ લોકો કરતા વધારે જો કોઈ લોકો સંતાન સાથે રહેતું હોય તો એ માં છે. કેમ કે આ સંસારમાં જન્મ થાય બાળકનો, એની પહેલા નવ મહિનાથી માં એ બાળકની હારે જોડાઈ ગઈ હોય છે. ચાહે દીકરો હોય કે દીકરી હોય, માં એની સાથે જોડાઈ ગઈ હોય છે. એ તો આપણે સંસારમાં એમ કહીએ છીએ કે મોટો દીકરો બાપને વાલો હોય, નાનો દીકરો માને વાલો હોય. ના, માને ગમે તેટલા દીકરા હોય, બધા દીકરા એક જ સરખા વાલા હોય. આ સંસારમાં કોઈ એક એવો માણસ બતાવો કે જેને ડાબી આંખ વધારે વાલી હોય, જમણી ન હોય. દરેક માણસને બધી આંખો સરખી જ હોય. એમ દરેક મા બાપને પોતાના દરેક સંતાનો પોતાની આંખમાં, પોતાના હૃદયમાં સરખા જ હોય છે.